એટલે તો હવારના હાથ વાગ્યા ઘરે આવી ગયા.
એમાં કાલે હોદના એકલા હતા, આજે આઠ.
આ ચા બળેરો. તો મારી સાથે કામ કરતો લગભગ ત્રણ વર્ષ અને બે વર્ષ એણે વેકેશન પાડ્યું, ફરીથી આજથી કામે આયા. કાલ કેરીનું કાચી કેરીનું શાક કરવું છે કચુંબરનું. તો મારા આખી ધોરણનો ઉતારો દેવો હોય ને તો દેવરા એટલો મોટો ફાયદો થાય. એટલે તો હવારના હાથ વાગ્યા અને ચાંથી વાંદરા શીખર આવી ગયા.
એમાં કાલે હોદના એકલા હતા, આજે આઠ.
કાલે જ હતા તો આખું આ રાતે પાણી પી ગયા તો આખું ચેલું પડ્યું
જુઓ, હજી તો નહીં છે કોઈ અંદર ચકલાય પડે.
છે સકલા બધું સાફ કરી નાખો ને. ખાસ તો વાંદરા ઢોળી બેઠા પર અંદર પાણીમાં.
મમ્મા વજન તો પડે તો હું હેડી નકર ના.
હા તો ના એડવો તો પરીક્ષા
જો
રાતે રે બધા. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો ઋત્વિના પરીક્ષા ચાલુ થાય હતી, આજ ફર્સ્ટ પેપર છે ગુજરાતીનો. તો એને મૂકતો આવું ને દૂધ ભરાવતો આવું. જે ખેદડો છે ને એના જેના ફાલ ફૂલ આવે ને એ હવાર હવાર વાંદરા ખાવા આવી ગયા. ફરી હું આ દૂધ ભરાઈને પાછો આવું એટલે ફરી પાછા નેથા ઉતરશે. અને અત્યારે તો પાછા ચડી ગયા માથે.
આગળ છે મમ્મા.
હા, હોંગરીયું ખાવા ચડી ગયા. હોંગરીનું શાક થાય જોરદાર. રાજસ્થાનમાં વધારે ખાય, આ બાજુ ખાય પણ ઓછું, રાજસ્થાનમાં વધારે ખાય, કારણ કે રાજસ્થાનમાં એને રાષ્ટ્રવૃક્ષ ગણાય, કોઈ કાપે નહીં એને. તો એમને ખબર નહીં હું આવું ખરું, એ ખબર પડશે ફટાફટ ફટાફટ નીચે ઉતરવાનું ચાલુ કરી દેશે. તો ચાલુ થઈ ગયો. <laughs> તો ભલે ને ખાતા એમને સવાર સવાર નાસ્તો દુએ ને પેટ તો ભરવું પડે. આખી રાતના ભૂખ્યા બેઠા હોય, શું ખબર સાંજે ખાવા મળ્યું ના મળ્યું હોય. તો સીધા આવીને ત્યારે તો મસ્ત મજાના સવાર સવાર ઠંડ ઠંડે ઠંડા માહોલમાં એ પણ આપણું પેટ ભરશે. અને પછી જતા છે તળાવની પાળી ઉપર. સીનાન કેવી ના ઊભો વાંદરા તો હરા હે કેટલા છે વાંદરા? કેટલા છે? પાંચ. આહા ઓય પડશો ઠા. આ તો બધા વહેલા ઉઠે હે યાર. આ ચા બળેરો
મોડો પીવો છે, મેઠો પીવો?
આ ઓલો ઉપર થાય રો.
એ તો ઓલો કયો પીવો તમારે?
બે હાલ ને મિક્સ.
આ બંધ કર્યો શું?
હો, બસ થઈ ગયો. ઈ હાલ દે, ઈચી છે.
મેઠો.
હા, લે થોડોક હાલ. આ શું તાર ચા નહીં પીવી? હવે એનો મૂડ આવશે તાર ને.
કેટલો હાલ?
બસ એ બસ.
બે
હમ
કરવા આજે રોટલા કરવા જો.
ચલો, રોટલી નહીં કરો. ફરી પાછો કાલ લેટર હતો કે કેનલ ચાલુ થઈ અને પંદર તારીખ પાંચમા મહિનાની ત્યાં સુધી ચાલુ રહેશે. હજી ચાલુ થઈ નથી, લગભગ આજ ચાલુ કરે, એટલે કાલ ચાલુ કરે. કેનાલના પાણીમાં નર્મદામાં પણ હવે કેનાલના પાણીમાં પણ હવે રાજકારણ આવી ગયું, કારણ કે આમાં રાજકારણ ના આવવું પડે કેનાલના પાણીમાં, પણ હવે એમાં રાજકારણ થઈ ગયું એટલે આવું તો ચાલ્યા કરશે. બંધ કરે જ ખોટું કરે, લગાતાર ચાલુ રાખે ને તો સારું કહેવાય. હાલ જ રજકો ખાવા એક સસલું આવતું હતું, મને પાડીને સીધું દોડી ગયું. લગભગ આ રજકા અંદર ત્રણ ચાર સસલા રહે. મકાઈમાં બે બે ત્રણ વાર જોયા હતા અને આજ તો હાલ જ લાઈવ જોઈ લીધો, ફટાફટ આવીને ભાગી ગયો. એ ગઈ સાલે કૂતરે મારી દીધું હતું, છતાં ત્રણ ચાર થઈ હતી સસલા. બસ એરંડામાં, મકાઈમાં, રજકામાં, ચીકુડીમાં ફર્યા કરે. ઉનાળો આવશે એટલે તકલીફ થશે, પણ તોય તો બચી રહેશે, કુદરત સાચવી લે એમને. તડકો ના નીકળે ને તો ખબર જ ના પડે કેટલા વાગ્યા. અને આખામાં જો ને ધૂંધળે ધૂંધળું વાતાવરણ છે આજે આખે આખું. શું કરે છે એ યશુ? હે હમ આ બધા ફૂલ વેણાનું કામ ચાલુ થયું ઉપર, એટલા પડ્યા કે નીચે બધા વેણા હેરા. બસ તો જમી લીધું ને હવે નીકળશું કામ ઉપર. વાગી સાત નવ નવ ઉપર થઈ ગયા, તો ફટાફટ જતા રહીએ ને ડીઝલ આજ લાવવાનું થશે થોડા ઘણું. એક કાલે ખાલી કાર્બો તો.
ઓફિસ વાગ્યા છે સાડા ત્રણ અને ચાય ચા અશોક કાઢે રો. અને આ કેવું થયું ખબર? અશોક પણ કેવું પહેરે, black pant white shirt. Harish પણ બ્લેક પેન્ટ વ્હાઇટ શર્ટ, અને હું પણ પહેરીને આવતો, પણ વળી મેં કીધું ના પહેરી નકા કોકને એમ થાય હા તો ડ્રેસ કોડ પહેરીને આવ્યા ઓફિસવાળા. અને અમારો જે જૂનો માણસ માણસ હતો, મારી સાથે કામ કરતો લગભગ ત્રણ વર્ષ, અને બે વર્ષ એણે વેકેશન પાડ્યું, ફરીથી આજથી કામે આયા, કન્ટિન્યુ રહેશે અમારી ઓફિસે. ત્રણ વર્ષ તો કામ કર્યું હતું, વચ્ચે બે વર્ષ તો વળી વેકેશન પાડી દીધું અને વળી પાછું ચાલુ કર્યું.
કયો છે
મસ્ત બની ચા.
દેવસિંહભાઈ?
મેં તો લીધી, તું લેતો
શ્રાવણનો વિષ
હે?
શ્રાવણ શર્મા તો હોય છે, શર્મા તો હોય એટલે.
હમ હમ હવે ને શર્માતો, પેલા શર્માતો.
હમ.
કાશી બની ગયું, કાશી બની. પછી સીધો કરી આવીને આવ્યો કેરીની ખોજમાં, કારણ કે હવાના કાલ કેરીનું કાચી કેરીનું શાક કરવું છે કચુંબરનું. તો મારા મોટા બાની કરી આવ્યો અહીંયા સેવા બા. જો કેટલી કેરીઓ છે, પણ સારી વધારે થાય. આ બધી કવા છે ને તો હે જો ને કેરીઓ તો વધારે, પણ ખરે ખરે ખૂબ ઓર્ગેનિક રીતે કરવાની હોય ને એટલે દવાનો છંટકાવ ના કરતા હોય એટલે થાય બધું આવું. બાકી દવાનો છંટકાવ કરીએ ને તો આ ખરે નહીં. ખાસ તો ગુલાબી આંબા ને મોટા, એમાં વધારે કેરીઓ છે, કારણ કે આ આ આવડા આંબાનો છાંયડો કેટલો થાય, આખી ધોરણનો ઉતારો દેવો હોય ને તો દેવરાય એટલો મોટો છાંયડો થાય. હા, હજી તો પાસે હજી તો વધશે ને, તો હજી તો કોણા છે ને. હમ
એમ ના લેવરાય.
હે
આર્ય ટોલીઓ આમ લે, હમણાં લે.
એ તો ચાલુ છે ને.
હાવ ઓહો, કેવું ને જેણ જેણ ખૂબ કરતી હતી બા. હા,
આ સરળ જ છે ઘડી ખરી તો તાર.
એટલે તો ચમ
આ જાણી તો મેં બધી નાખી આવી, હવે થઈ જઈશ તમારે.
થઈ રહી છે ને
આ એટલી છે.
દવા. હા, આપણે સાફ થઈ રહી છે હવારા મોટી દેણી બધી.
હા, તો હવે નકામા પડે.
બસ કેરીઓ આટે લઈ લીધી. એને દવા ઓલે તો નાખે ને ઓબાને કાયમ બગીચા કરતા હોય ને એ દવા નાખે
હમ પણ અહીંયા આપણે ક્યાં ભાડ્યા છે?
પ્રેશરથી. અને આપણે તો ઓર્ગેનિક કરો એટલે આપણે તો નંખાય ને શું નાખે?
હમ.
એક બે આંબામાં શું નાખે? વેચવાના હોય તો ઘણા બધા હોય ને તો એ પંપનો છંટકાવ કરે ને તો આ ખરે ને એ રૂકી જાય. હા, તો મસ્ત પીલું આવશે. હજી વાર થઈ, લગભગ પંદર વીસ પચીસ દિવસો થશે લગભગ. આ બાજુ પીલું, આ બાજુ કેરિયું. પાણી હાવ થઈ લીધું ટોંકામાં. આજ સાફ કર્યું અને બોરનું પાણી કાલે છે કીધું, પણ કાલ નતું આવ્યું એટલે આજ આવ્યું અને તે ચાલુ છે પાણી. ચમ માથે દે? શું આવે હેરો? ભૂ આવે હેરો? ભૂ આવે હેરો? વાહ,
કેમ થાય મુવત ખરે
કેમ થાય હેરો? કેમ થાય હેરો? એમ પાણી આવે હેરો?
ભલા પડે લાગ.
ભડાકા પડે?
હા,
ચો ભડાકા પડે હેરા? એ તો વાગે હેરું પાણી
પણ વાગેલું એટલે ભલાકા ના કહેવાય.
ના કેવરાય ભડાકા. આમ ભડાકા કેવરાય?